મહેન્દ્રેશ ગાંધી, પ્રમુખ, આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ, માળીયા હાટીના. આજરોજ સ્વ કિરીટકુમાર જયંતિલાલભાઈ ચોકસી રાજકોટના સ્મૃતિમાં હસ્તે તેમની દીકરી કૃતિબેન રવિભાઈ કોઠારી અમદાવાદના આર્થિક સહયોગથી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટ દ્વારા વિનામૂલ્યે નેત્ર રોગ નિદાન, દવા સારવાર, ઓપરેશન કેમ્પ તેમજ ચશ્મા વિતરણનો કેમ્પનો આજે વણિક મહાજનવાડીએ કેમ્પ રાખવામાં આવે છે. અસંખ્ય કેમ્પ પૈકીનો આ કેમ્પ છે. આવા કેમ્પ ઘણા વર્ષોથી યોજાય છે અને આ કેમ્પમાં આ રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલના માધ્યમથી આજ સુધીમાં 19,820 ઓપરેશન થયા છે. વિનામૂલ્યે નેત્ર રોગ નિદાન, દવા સારવાર, ઓપરેશન કેમ્પ એટલે લઈ જવું, મૂકી જવું, ઓપરેશન કરવા, નેત્રમણી આપી, રહેવા કરવા, જમવાની વ્યવસ્થા કરી, ઉપરાંત આરતી ઉતારવાથી માંડીને આવી શ્રેષ્ઠ સેવા આપતી આ સંસ્થા દ્વારા 19,820 ઓપરેશન છે, એટલે ખૂબ આશીર્વાદરૂપ છે. એ પૈકીનો આજે આ કેમ્પ છે અને આ કેમ્પમાં ડૉક્ટર બોરીચાંકર સાહેબ અત્યારે ત્યાંથી ઉપસ્થિત છે. એ ઉપરાંત હરમેશ અમારા કાર્યમાં સહયોગ આપતા હિનાબેન બ્રહ્માકુમારીમાંથી આવે છે.
પૂર્વ સભાપતિ અને ભાજપ અગ્રણી અમીશીભાઈ છે, મારા બેન છે હેમાબેન છે, રાજુભાઈ દેસાઈ છે, પછી મારા વિભાબેન છે, રાજુભાઈ ગાંધી છે, પડવીબેન છે, અન્ય ઉપસ્થિત સર્વે સેવાભાવી અશોકભાઈ છે, દેવાનંદભાઈ સોલંકી છે, મુલાણીભાઈ છે, બૈલાભાઈ સહિતના લોકો સેવા આપી રહ્યા છે અને આ કેમ્પ સફળ થાય. અને અમારી એક નેમ છે કે મોતિયા વગરનો માળિયા તાલુકો કરવો છે, એ કાયમી ધોરણે જળવાઈ રહે એવી અપેક્ષા છે. અને આ માટે જે દાતાઓએ દાન આપ્યું છે અને જે સંસ્થાએ સહયોગ આપ્યો છે તે સર્વેનો ખરા હૃદયપૂર્વક આભાર માનીને મારી વાણી વિરામ આપું છું.